એ પકડ ભલા, છે તો પકડ પકડ પકડ.
મને મૂકી દે મોટા, મને મૂકી દે, પણ મને મૂકી દે.
હું થયું ભાઈ? હું થયું? બંધ થાને હું થયું?
ઓ બાપા, મને મૂકી દે.
પણ થયું હું? બંધ થાને હું થયું?
આ બા મારી વાહે વી છે, મને લાવા દે.
એટલે હું થયું? શાની ભીડ છે? તો ખાવામાં ધ્યાન રાખતો હતો, બટાટા ન ખાતો હતો, એટલી બધી ભીડ પડી.
એમ નહીં,
તો
મારી વાહે બોલચો પડ્યો હે.
ક્યાં ક્યાં છે બળગ્યો?
આ હું દેખાડું ખાન મને લાવા દે. આ તાર મમ્મી કઈ ગયા?
મામાન ઘેરે.
કેમ?
હોળી કરવા.
લે, એક તો અહીંયા હોળી એક ધારી હળગે, કોઈ ક્યાંક તેને હોય હું ઘરમાં કહું યાર.
ઓ.
કા દાદા
હું ભાઈ કામ મુના ભાઈ?
કેમ ખાયા ખા?
અરે ગાયા ગા હું ઓલો ટપુડો છે ને એ 2-3 હજાર રૂપિયા લઈ ગયો, વાયદા મારી મારીને મને તો અજરો કરી દીધો. એ કરતા હું એને વાડીએ લઈ આવું, 2 મહિના રહે અને માલ ઢોરનું વાહિદો કરશે અને વસૂલ કરશે પૈસા.
ઠેક એટલે કીધું કે મને ફી થઈ ફી થઈ, મેં પકડ્યો ખડ્યો પણ કઈ પકડાણો નહીં, વયો ગયો એ ખાઈએ ખા.
અરે એને લઈ આવવાનો છે.
દાદા લે
એ તમારા હાથમાં ન આવે હો,
અરે એટલે ભલામણા તમે હવે ઘરના અદમડા થઈને મારા હાથમાં કેમ ન આવે?
તમારા હાથમાં ન આવે.
તો તમારું કહેવાનું.
આવે ખરો,
હા, તો હું તમને પૈસા આપું પણ તમારે એને મને લાવી દેવો પડશે હો.
200 500 500 રૂપિયા.
લાવી દે, આપવા પડે પેલા હો, પેલા
કે છે ને
આવા હું માણસો રાખો પકડી નો એક ને આવા.
એટલે આને ધોયડો હતા મારી પેલા પડી ગયો.
હવે બળતરામાં પણ હું કેવો થઈ ગયો, આમ જોવો તો ખરા.
હવે આમ જો તમે મને 1000 પાછા દીજો અને બે 500 500 લેજો અને એને લાવો તમે હો. હા હા
લાવીએ અમે હો.
હવે એક કામ કરો, લાવી તો ખરા પણ તમે તે અમારે હારો હાલો હાલો હાલો.
હા હા, હાલો હાલો હાલો.
કા બટા કેમ છે?
સારું છે.
તાર બપ્પા ક્યાં ગયા બટા?
ઈ તો અહીં નથી.
નથી ક્યાં ગયા?
ઈ તો કામે ગયા.
કામે ગયા?
હા.
હાસુ બોલ, હાસુ બોલ.
બટા હું તને એક ચોકલેટ તને આપું, એક એને આપું.
હાસુ.
આલે આ મારો દીકો ખા. હજી બટા બબ્બે આપું. ક્યાં છે ક્યાં કે મને કે તમે અહીંયા બે હંતાઈ જાઓ, એમ એમને બહાર કાઢવી હો. ટપુભાઈ, હે ટપુભાઈ,
શું છે?
એ આપણા ગામમાં 10-10 રૂપિયામાં સાયકલ આપે, 10-10 રૂપિયામાં
હે?
હા,
સાયકલ આપે. હાલ ભાઈ હાલ, 10
દાદામાં સાયકલ?
10 10 માં સાહેબ,
રૂપિયા છે, 10 રૂપિયા છે.
હે? હા, મારી પાસે 50 રૂપિયા છે.
હાલ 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 હાલ.
10 10 માં આપે હો.
હે? હા, તો હું
હા,
એ દાદા આલ્યો, તમે પૈસા આપ્યા એ ભાઈ બહાર કાઢ્યા એને આલ્યો.
આવું જ છું. લે,
તને તને હે ને
ઓય બાપા, પણ હું છે?
તને તને તને
ઓય બાપા, પણ હું ઊભો તો પણ તમે આવ્યા નહીં.
ઊભું રહેવાનું, તારે ઊભું રહેવાનું, તારે ઊભું નહીં રહેવાનું, તારે ઊભું નહીં રહેવાનું, ઊભું નહીં રહેવાનું.
આવ્યો. હા, મને શું કામ છે બોલો.
હાલ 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 વાડી હાલ.
હાલો,
ઉપર ઉપર ઉપર, ઈ પાછા પકડે, પકડો પકડો.
હું ભાગી નહીં જાઉં, આવે એટલે આવું. ઓય બાપા,
આમાં તો વાડિયા હું પકડવાની બોલ્યો હો. હાલો તોડો ગયો, હાલો
ઓય બાપા,
હવ.
બટા ઓલો પારું છે ને એને પાણી પાવાનું છે. તું ઊભો થતો એને પાણી પાતો.
હા, હાલો.
અને ઓલો કઈ ગયો?
ટપુ
હા,
કારું એ કોને ખબર, પૈસા લઈને ગુલફી લુલફી નહીં ખાતો હોય ને.
એ ચાલે ખાવા એને હું લાવેલો છું અહીંયા કામ કરવા, પૈસા વસૂલ કરો છે. બોલે હાથ કરે ને દા.
આ ટપુ,
એટલે તને અહીંયા કામ કરવા નહીં લેવા,
ઓય બાપા, પણ મારે શું કામ ઘડીએ ઘડીએ
તારે માલનો વાહિંદો કરવાનો છે.
વાહી તો પીવીસી કરી નાખે ને.
હા ભૈયા, તું પાણી વાળો થાય ને.
હા, હું પાણી વાળી આવું.
હા, અહીંયા આવી તો, અહીંયા તો હાવાને પાણી વળાય.
હાવણે વાળવાનું તો હાવણે જ હોય ને.
અરે એ તો કચરો વાળવાનો હોય, પાવડે પાણી વાળવાનું હોય.
મગાતા ખૂટ્યો
અહીંયા તો, અહીંયા તો હું ખૂટ્યો છું.
એમ નહીં, મંગાતા વિઠ્ઠલ દાદા ને ખૂટ્યો
અરે વિઠ્ઠલ દાદા ખૂટ્યો હું છું.
એમ નહીં, આપણી વાડીમાં વિઠ્ઠલ દાદા ખૂટ્યો આવ્યો એમ કેતો તો.
હવે તારી વકીલાત રહેવા દે અને તું છે ને હાલ લા પાણી વાળવા હાલ ઓલો અહીંયા લે બધા. તું એ બધું હા મોટર શરૂ કરો લા.
હાલો,
હું પાણી વાળવા જાઉં.
પાવડો પાવડો પાવડો.
આ પાવડા લે લે પીવી છે. તું મોટર શરૂ કરીને જાની હું ઊભો રહ્યો.